સરકારનું કામ છે છેવાડાના લોકો સુધી સેવા અને સહકાર પહોંચાડી તેમની મદદ કરવી. વાત છે ત્રણ વર્ષના લલિત નામના બાળકની. તેના પિતા અકસ્માતમાં મૃત્યુ પામ્યા અને માતા કોઈ કારણસર માત્ર ત્રણ મહિનાના લલિતને વૃદ્ધ દાદા દાદી પાસે છોડી જતી રહી હતી. તેવા સંજોગોમાં લોકો પાસે ભીખ માંગી દાદા દાદીએ આ બાળકનો ઉછેર કર્યો.
તકલીફ પડતી હતી. એમાંથી પાંચ દિવસનો દીકરો હતો, મેકી નાહી ગઈ હતી. દૂધ મારે ઉગરાઈ ઉગરાઈ લાવીને પીવડાવવું પડતું હતું ગામમાંથી. તોય મેં દીકરો સત્તાથી ત્રણ વર્ષનો કર્યો, કોઈ બી કરપાથી. અને અત્યારે એક તલાટી સાહેબ મળ્યા મને, તે એમને મને ખૂબ મદદ કરાવડાવીને બધે કાગળિયા કરાવડાયા અને મારા દીકરા માટે એમને લખાણ દેવડાયું, કાગળિયા કરાવીને, અને મોટા સાહેબે અમારી પર ઉપકાર કરી અને મારા દીકરા માટે સહાય કરી. ત્રણ હજાર રૂપિયા મને આપવા માટે સાહેબે કર્યા. મારા દીકરાના મોત થઈ ગયેલું એટલે મારાથી ઘણું બોલાતું નથી દીકરા બાબતમાં. અને એ આપઘાત અમને લાગ્યું તો આજે બબે વર્ષથી અમને બોલવાના બી ઠેકાણા નહોતા, પણ આજે અમે ત્રણ વર્ષ પછી થોડું બોલતા થઈ ગયા છે.
રાજ્ય સરકારની એક કલ્યાણકારી યોજના એટલે પાલક માતા પિતા યોજના. આ યોજના અંતર્ગત બાળકના દાદા દાદીને સહાય સર્ટિફિકેટ આપવામાં આવે છે. આ સહાય સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આમ તો એક મહિનાથી વધારેનો સમય લાગતો હોય છે, પણ પ્રાંત અધિકારી વિમલ બારોટ તથા વિભાગના અધિકારીઓ દ્વારા આ કાર્યને એક જ દિવસમાં પૂર્ણ કરવામાં આવ્યું.
દાદા દાદી એને અત્યારે ઉછેર કરે છે, પણ એમની પણ આર્થિક સ્થિતિ એટલી દયનીય છે કે મને નહીં પણ કોઈ પણ સામાન્ય વ્યક્તિને એમને મદદ કરવાની ઈચ્છા થાય. અને અમે જે પણ કંઈ કર્યું છે અમારી ફરજના ભાગરૂપે કર્યું છે, પરંતુ સરકારનો જે ઉદ્દેશ છે કે છેવાડાના ગામડામાં આવું કોઈ પણ નાનામાં નાનું વ્યક્તિ કે જેને ખરેખર સહાયની જરૂર હોય એવો કોઈ પણ વ્યક્તિ લેફ્ટ આઉટ ના રહી જાય, એ એ સરકારના ધ્યેયને અમે સાર્થક કરવા માટે અમારી ટીમે આજ આખા દિવસ દરમિયાન એક જ દિવસના સમયગાળામાં આ બાળકને સહાય મંજૂર કરી આપી અને એ બધાનો અમને અમે બધા ભાવુક થઈ ગયા અને અમને બધાને એ સહાય મંજૂર કરવાનો આનંદ પણ છે.
આ યોજનાથી બાળકના પાલક માતા પિતા છે એમને પ્રતિ માસ ત્રણ હજાર રૂપિયા મળશે, જેના ભણતરમાં, એની કેળવણીમાં, એના જીવન જીવવામાં મદદરૂપ થશે. અને આ યોજના, આ સહાય એને અઢાર વર્ષનો થશે, એટલે કે પુખ્ત વયનો થશે, ત્યાં સુધી આ સહાય એમને મળતી રહેશે.
અને આટલો છોકરાની સહાય બતાવી, એક ટાઈમ ખાતા હતા એના બદલે અત્યારે બે ટાઈમ ખાતા બનાવ્યા મને. બસ એટલો અમારા માટે આભાર છે. હું તો કહું ભગવાન એમનો સારું કરે. જો અમે ખૂણામાંથી લાવીને અત્યારે ઓટલા ઉપર નાખ્યા, એમને આસાન કોઈ દિવસ ભૂલી ના જવાય. આજે દીકરો મર્યા પછી અમારી મજૂરી કોઈ ચાલતી જ નથી. અમે એક જ ટાઈમ રોટલો ખાતા હતા અને એના બદલે અત્યારે બે ટાઈમ ખાશી.
જોગાનું જોગ આ સર્ટિફિકેટ આપવાનું કાર્ય બાળકના જન્મદિવસે જ સંપન્ન થયું હતું. Good News Gujarat માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ.